ગોરધનભાઈ.
ગોરધનભાઈ, કઈ ના છો?
હમ પરકુંડા. હમ હા.
બરકુંડા, કઠલાલ તાલુકાનું. કોણ છે તમારા ઘરમાં?
ઘરમાં ભાઈ હ.
ભાઈ છે, બીજું કોઈ નહીં?
હમ કોઈ નહીં.
અચ્છા, આ પગ શું થયું છે?
ભાભી હ. આ ચિત્રો કાઢેલો.
કેટલો કર્યો હતો?
હમ છ વર્ષ થયા.
કેટલા વર્ષથી? સારું થયું જ નહીં?
સારું તો હેડાતું નહીં.
હેડાતું જ નહીં.
હા, રગો ચોટી ગઈ.
કેટલા દિવસ પહેલા અહીંયા આવ્યા હતા?
ગયા બુધવારે.
બુધવારે.
કયા બુધવારે આવ્યા હતા?
હમ
શું નામ તમારું?
અરવિંદભાઈ.
અરવિંદ. તમે લઈને આવ્યા હતા ને?
હા, હું લઈને આવેલો પોતે.
સો અરવિંદભાઈ થોડા દિવસ પહેલા આપણી પાસે, ગયા બુધવારે આપણી પાસે લઈને આવ્યા હતા. એમને કીધું કે સાયકલની જરૂર છે, અમારે ચાલવામાં, હરવા ફરવામાં તકલીફ પડે છે, તો આપણે એમના માટે સ્પેશિયલ સાયકલ લઈ આવ્યા છે. આવી જાઓ. સો આજથી આ સાયકલ તમને આપી છે, બરાબર? ભાઈ ભાઈ આપી દીધું, તમારી થઈ ગઈ હવે. શું નામ કીધું તમારું?
ગોરધનભાઈ.
ગોરધનભાઈ. સો ગોરધનભાઈએ નાનકડી ડિમાન્ડ કરી હતી કે અમારે હરવા ફરવા માટે સાયકલની જરૂર છે, તો આપણે એમને કમિટમેન્ટ આપી હતી કે તમે રવિવારે આવી જજો, તમને સાયકલ આપી દઈશું. રવિવારે આવી ગયો, સાયકલ બી આવી ગઈ, બરાબર ને?
બરોબર.
શું કરશો? સાયકલ લઈને ફરશો?
ધંધો કરવો પડશે.
ધંધો કરવો પડશે ને?
કોઈ બી.
બીજું કોઈ છે જ નહીં તમારું આગળ પાછળ?
કોઈ નહીં.
કોઈ નહીં,
બૈરું હતું એ આવું થયું એટલે જતા રહ્યા.
જતા રહ્યા. આ જમાનામાં કોઈ કોઈનું છે જ નહીં, હે ને?
હમ.
સો ટકા વાત સાચી છે.
કોઈ વાંધો નહીં, ચિંતા ના કરતા. ધંધો કરવા માટે કઈ જરૂર પડે ભવિષ્યમાં યાદ કરજો, બરાબર? ચિંતા ના કરતા. હા, સો Mahipatsinh ફાઉન્ડેશન અને આપણા ફોલોવરના સહકારથી આ આપ્યું છે.
હા.
તમે જે બી સહયોગ કરો છો, એમાંથી જે પણ ફંડ વધે છે એ બધું જ આ બધા કામ માટે આપણે વાપરતા હોઈએ છીએ. તો thank you so much. હા ને.